ઓગણીસો સુડતાલીસની સરખામણીએ ભારત આજે ખૂબ જ આગળ વધી ગયો છે, ખૂબ જ સમૃદ્ધ બની ગયું છે, અનેક વસ્તુની અછત પણ દૂર થઈ ગઈ છે, પરંતુ એક વસ્તુ એવી છે કે જે નાબૂદ નથી થતી અને એ છે ભ્રષ્ટાચાર. જી હા, ભ્રષ્ટાચાર દિવસે ને દિવસે વધી રહ્યો છે, કૂદકે ને ભૂસકે વધી રહ્યો છે અને હવે તો આ ભ્રષ્ટાચાર જાહેર અને ખુલ્લામાં થઈ રહ્યો છે. આમાં ખાનગીપણા જેવું કંઈ જ નથી, કારણ કે કોઈ પણ સરકારી ઓફિસમાં તમે જાઓ, કોઈ પણ કામ કરાવવા જાઓ, લાંચ રૂશ્વત આપ્યા વગર એ કામ થતું જ નથી. નાના માણસો તો સમજ્યા, પરંતુ મોટા ઉદ્યોગપતિઓ પણ લાંચ રૂશ્વત આપી અને કામ કરાવતા હોય છે, એટલે કે પૈસા આપ્યા વગર ક્યાંય જ કોઈ જ કામ થતા નથી. અને આ પૈસા મેળવનાર, ભ્રષ્ટાચાર કરનાર નેતાઓ, અધિકારીઓ કે લોકોનો પણ આજે રાફડો ફાટ્યો છે. જ્યાં જુઓ ત્યાં લોકો એક હાથે લેવું એક હાથે દેવાની નીતિ અપનાવી રહ્યા છે, એટલે કે કોઈ કામ લાંચ રૂશ્વત વગર નહીં થાય, કોઈ કામ ભ્રષ્ટાચાર વગર નહીં થાય અને આ જ રીતે આપણી સિસ્ટમ હાલ તો ચાલી રહી છે. આ ભ્રષ્ટાચારને અટકાવવા માટે માત્ર કાયદા ઘડી કાઢવાથી કશું જ થતું નથી. આ કાયદામાં પણ, એટલે કે આ કાયદાના અમલમાં પણ અમુક મર્યાદા હોય છે. જો કે હોશિયાર લોકો તો ગમે તેવો કાયદો હોય, આ કાયદામાંથી પણ પોતાના છીંડા ગોતી જ લેતા હોય છે. એટલે ભ્રષ્ટાચાર વિશે ઉપદેશ આપવાથી કે સારી સારી વાતો કરવાથી ક્યારેય ભ્રષ્ટાચાર નાબૂદ નથી થવાનો, કારણ કે ભ્રષ્ટાચાર કરનાર ખુદ જાણતો હોય છે કે આ વસ્તુ તે ખોટું કરી રહ્યા છે અને છતાં પણ ખુમારીથી ભ્રષ્ટાચાર કરે જ છે. સમાજની સંપત્તિનો ગેરલાભ ઉઠાવવાના લાયસન્સ મેળવવા માટે અબજોપતિ વ્યાપારી પેઢીઓ પણ સત્તાધારી પક્ષને લાંચ રૂશ્વત આપે છે અને એમાં પણ ક્યાંક અછત કરતા તેમનો લોભ છે એ વધારે જવાબદાર હોય છે અને સરકારી કચેરીઓના જે કૌભાંડો, સરકારના જે કૌભાંડો સામે આવતા હોય છે એમાં પણ ક્યાંક સંપત્તિની લાલસા હોય છે એ મુખ્ય અને એકમાત્ર કારણ જવાબદાર હોય છે. ત્યારે કચ્છમાં પણ આવી જ કંઈક ઘટના સામે આવી છે. કચ્છના એક યુવા મંત્રીના પીઠબળ તળે જ જે મહામંત્રી કહી શકાય કચ્છ ભાજપના, તે ધવલ આચાર્ય, જે કરોડોના કૌભાંડની વાત સામે આવી છે એ એનું એકમાત્ર ઉદાહરણ કહી શકાય. જી હા, કચ્છમાં અભયારણ્યથી લઈ ગોચરની જમીનો હડપવાના કે પછી અન્ય કોઈ વિવાદની જે ફાઇલો હોય છે તે ગાંધીનગરમાં ખૂબ જ જલ્દી ક્લિયર કરાવવામાં ટૂંકા ગાળામાં મોટા ગજાના નેતા બનેલા ભાજપના મહામંત્રી કહી શકાય તે ધવલ આચાર્યની પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ જે પણ સંડોવણી આ કરતૂતમાં સામે આવી છે તેનાથી પ્રદેશ ભાજપ પણ ચોંકી ઉઠ્યો છે. પૂર્વ ધારાસભ્યનો ભત્રીજો હોવાના કારણે તેણે મહામંત્રીની ગાદી તો કબજે કરી લીધી, પરંતુ હવે તેમના ટોચના નેતાઓ સાથેના સંબંધોના કારણે આ ગાંધીનગરમાં તમામ ફાઇલ તે ક્લિયર કરાવતા હોવાની વાત સામે આવી છે, જેનાથી ભાજપમાં પણ ખળભળાટ મચી ગયો છે. જી હા, કચ્છમાં જે પણ કોઈ જમીન, મકાન, ધંધા કે વેપારની ફાઇલો હોય છે, કોઈ પણ ફાઇલો અટવાયેલી હોય છે, તેને ક્લિયર કરાવવા માટે કોઈ મોટા ગજાના મંત્રીના સહકારથી કે તેની ભાઈબંધીથી ધવલ આચાર્ય આ બધા કાર્ય કરતો હતો. તો ટૂંકા ગાળામાં કચ્છના ચકચારી પ્રકરણમાં જે રીતે ધવલ આચાર્યનું નામ ઉછળ્યું છે તેનાથી પ્રદેશ નેતાગીરી પણ ચકિત થઈ ગઈ છે, કારણ કે જે રીતે સરહદી જિલ્લામાં ખાસ કરી ખનિજ તત્વોથી ભરપૂર અને નર્મદા કેનાલના કારણે કાચા સોના જેવી જમીનમાં હવે લેન્ડ ગ્રેબિંગના કિસ્સામાં ઉછાળો આવ્યો છે. બીજી તરફ ક્યાંક ટુરિઝમ અને પોર્ટના કારણે આયાત નિકાસ કહો કે પછી રિસોર્ટ અને હોટેલ્સ, આ તમામ ને લઈ કરોડોના પ્રોજેક્ટ ત્યાં ચાલી રહ્યા છે અને આવા પ્રોજેક્ટમાં ધવલ ભાજપના નેતા તરીકેની પોતાની છાપ ઊભી કરી અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરોડોના કૌભાંડ આચરી રહ્યો છે અને તેની છાપ ઊભી કરી અને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર કરોડોના કૌભાંડ આચરી રહ્યો છે અને તેને ભાજપના જ કોઈ યુવા નેતાનું જોરદારનું પીઠબળ મળી રહ્યું છે. આ સાથે રાતોરાત લખપતિ બની અને સંપત્તિમાં આળોટતા ડઝનેક જેટલી કંપનીમાં ભાગીદારી પણ તેમણે નોંધાવી લીધી છે. ત્યારે રાતોરાત આ રીતે લખપતિ કેવી રીતે બની શકાય? આટલું મોટું પીઠબળ કોનું મળી રહ્યું છે અને કોના ઇશારે આ બધું જ થઈ રહ્યું છે તે પણ એક સવાલ છે. જે યુવા નેતાનું પીઠબળ મળી રહ્યું છે તેના ધવલના કારનામા બંધ કરાવવાની જગ્યાએ જાણે તેની મહેમાન ગતિ માણતા હોય તે પ્રકારના ફોટોઝ કે વિડીયોઝ પણ સામે આવતા હોય છે અને તેનાથી આ સમગ્ર વાત ઉજાગર થાય છે. ધવલ પણ રાજકીય નેતાઓ અને ભાજપના મોટા લોકોના ફોટોઝ સોશિયલ મીડિયા પર મૂકી અને પ્રદેશ નેતાગીરીમાં ક્યાંક પોતાનો હોદ્દો ઊંચો કરવા માટે આ તમામ કાળા કુંડાળા કરતો હોય તેવું હવે સ્પષ્ટ રીતે દેખાઈ આવ્યું છે. તો ધવલ આચાર્ય જમીન, બાંધકામ, હોટલ, રિસોર્ટ સહિતની અનેક કંપનીઓ સાથે જોડાયેલો છે. ભાજપ મહામંત્રીનું પદ છે તેની પાસે ને યુવા મંત્રીનું પીઠબળ છે, એટલે જે ઝડપે એટલે કે જેટ ગતિની ઝડપે તે કેબિનેટ અને સચિવાલયમાં ઇન્ફ્લુએન્સર તરીકેની પોતાની ઇમેજ બનાવી રહ્યો છે અને ભાત ભાતના જે વ્યવસાયો છે તેમાં પડદા પાછળ ક્યાંક પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રીતે મોટા માથાઓનો હાથ હોવાનું પણ સામે આવી રહ્યું છે. એટલે એવું પણ કહી શકાય કે ધવલના ચહેરા પાછળ ઘણા બધા મોહરાઓ પણ જોડાયેલા છે. તો એક રીતે પૂર્વ ધારાસભ્યનો ભત્રીજો હોવાના કારણે ભાજપ મહામંત્રીનું પદ તેને રાતોરાત આપી દેવામાં આવ્યું અને સંઘનો કોઈ જ અનુભવ તેની પાસે નથી, ત્યારે કચ્છ જિલ્લાની બાગડોર ધવલ આચાર્યના હાથમાં સોંપી દેતા જે કચ્છ જિલ્લાના ભાજપના જે કર્મઠ નેતાઓ છે કે જેણે વર્ષો સુધી પક્ષને ઊભો કરવા માટે પોતાનો પરસેવો પાડ્યો હતો, આવા નેતાઓમાં પણ જે તે સમયે ખૂબ જ નારાજગી જોવા મળી હતી. અને હવે ધવલ પટેલના કચ્છ જિલ્લાના જે કરતૂતો સામે આવ્યા છે, જે ભ્રષ્ટાચારની વાત સામે આવી છે, કોઈ યુવા નેતાઓના પીઠબળ નીચે જે ધવલ આચાર્યના કરતૂતો સામે આવ્યા છે તેને લઈ હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં તેમના વિરુદ્ધ હવે કેવી તપાસ કરવામાં આવે છે, કારણ કે આ સમગ્ર ઘટના બાદ ભાજપ નેતાગીરીમાં પણ ક્યાંક ચકચાર મચી ગઈ છે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.